તો સાંભળી લ્યો, તમે શિકારી છો, હું રાજપૂતાણી છું. મારા ખોળામાં તેતર આવી ગયું છે, હવે એમાં બીજું કંઈ થાય નહીં. આ તેતર છે, તેતર હોય કે ત્રણ લોક હોય, પણ રાજપૂતાણીના ખોળામાં આવી જાય પછી કાળની પણ ત્રેવડ નથી કે ત્યાં લેવા આવી શકે હો. એના માટે યુદ્ધ કરવું પડશે. મારા દીકરોય છે અને બીજા ઘણાય છે. તો તેદી એમના બધાય રાજપૂતોને પડકાર કર્યો જોમ્બાઈ માએ, રાજપૂતાણીએ, અને તેદી એ તેતર માટે કપાઈ ગયા. પડિયા સબાડું 500, સોઢા વિસુ 7, 140 જેટલા સોઢા પરમારો કપાઈ ગયા હતા. સામે શિકારી હતા એ 500 જણા કપાઈ ગયા હતા. એક તેતર માટે આ યુદ્ધ થયું હતું. અને પછી પોતાના દીકરાનું માથું ખોળામાં લઈ અને તે રાજપૂતાણી તેદી સતી થઈ ગયા હતા. એ જોમ્બાઈ માનો આજે મૂડીની પાસે તેમની ખાંભી છે. એ સોઢા પરમારોના પાડિયા છે.